નમસ્કાર. આપણી આજની ચર્ચાનો વિષય છે અંગ્રેજી વ્યાકરણ. એની કેટલીક એટલે મૂળભૂત બાબતો અને ખાસ તો આપણી ગુજરાતી સાથે એની સરખામણી.
હા, અને આપણી પાસે ઈએનજી ગ્રામર પીડીએફમાંથી કેટલાક અંશો પણ છે.
બરાબર. તો આપણો હેતુ એ છે કે અંગ્રેજી વ્યાકરણના જે મુખ્ય મુદ્દાઓ છે એને આપણે જરા સરળ રીતે સમજીએ અને ગુજરાતી સાથે ક્યાં ફરક પડે છે એના પર થોડું ધ્યાન આપીએ.
ચોક્કસ.
મને લાગે છે કે સૌથી પહેલી અને કદાચ સૌથી મોટી વાત તો વાક્ય રચનાની જ આવે, નહીં? અંગ્રેજી અને ગુજરાતીમાં વાક્ય જ આખું અલગ રીતે બને છે.
હા, એ પાયાનો તફાવત છે અને શરૂઆતમાં જે અંગ્રેજી શીખતા હોય એમને આ સમજવું બહુ જ જરૂરી છે.
જેમ કે અંગ્રેજીમાં આપણે કહીએ "Rahul reads a book", એટલે કર્તા, ક્રિયાપદ, કર્મ, સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ, એસવીઓ.
બરાબર.
પણ ગુજરાતીમાં આપણે કહીએ રાહુલ પુસ્તક વાંચે છે, એટલે કર્તા, કર્મ, ક્રિયાપદ, સબ્જેક્ટ, ઓબ્જેક્ટ, વર્બ, એસઓવી.
હમ.
તો આ જે ક્રમ બદલાય છે એનાથી શરૂઆતમાં કેટલી મુશ્કેલી થાય?
અરે, ઘણીવાર થાય, કારણ કે આપણી વિચારવાની અને બોલવાની ટેવ ગુજરાતી પ્રમાણે, એટલે કે એસઓવી પ્રમાણે ગોઠવાયેલી હોય.
હા, એ તો છે.
એટલે અંગ્રેજી બોલતી વખતે કે લખતી વખતે આમ સભાનપણે પેલું એસવીઓ યાદ રાખવું પડે, નહીતર વાક્યનો અર્થ ક્યારેક બદલાઈ જાય અથવા તો આમ થોડું અજુગતું લાગે.
સમજી શકાય એવું છે. વિચારવાની રીત પર અસર પડે એમ ને?
હા, થોડી તો પડે જ.
ઓકે, હવે આગળ વધીએ તો ભાષાના જે મૂળભૂત ભાગો છે, જેને આપણે શબ્દભેદ કહીએ છીએ, પાર્ટ્સ ઓફ સ્પીચ.
હા, આઠ મુખ્ય પ્રકારો.
બરાબર. Noun, pronoun, verb, adjective, adverb, preposition, conjunction અને ઇન્ટરજેક્શન. આ બધાનું વાક્યમાં અલગ અલગ કામ છે.
બિલકુલ, અને દરેકનું કામ સમજવું અગત્યનું છે. જેમ કે આપણે નાઉન એટલે કે નામ લઈએ.
હા, નામ.
એ વ્યક્તિ, સ્થળ, વસ્તુ કે કોઈ વિચાર બતાવે. પણ ખાલી આટલું જાણવું પૂરતું નથી, એના પ્રકારો સમજવા પડે. કોમન, પ્રોપર, એબ્સ્ટ્રેક્ટ, કલેક્ટિવ અને ખાસ કરીને જે ગુજરાતી શીખનારા માટે વધુ મહત્વનું છે એ છે કાઉન્ટેબલ અને અનકાઉન્ટેબલ નાઉન્સ.
એટલે ગણી શકાય એવા અને ન ગણી શકાય એવા નામ. જેમ કે બુક ગણી શકાય, પણ વોટર નહીં.
બરાબર. જેમ કે બુક્સ કહી શકાય, વોટર્સ નહીં. અને આ ભેદ કેમ મહત્વનો છે?
કેમ? ગુજરાતીમાં તો આપણે આટલું બધું નથી વિચારતા કદાચ.
કારણ કે અંગ્રેજીમાં આના પરથી આર્ટિકલ્સ એ, એન, the વપરાય કે નહીં એ નક્કી થાય. પછી મચ વાપરવું કે મેની એ નક્કી થાય. જેમ કે much water, many books. Many waters ન કહેવાય.
ઓ, એટલે મચ ઇન્ફોર્મેશન, મેની ઇન્ફોર્મેશન્સ નહીં.
એમને.
એક્ઝેક્ટલી.
ગુજરાતીમાં આપણે ઘણી માહિતી કહી દઈએ, બરાબર? પણ અંગ્રેજીમાં ઇન્ફોર્મેશન અનકાઉન્ટેબલ છે, એટલે મચ ઇન્ફોર્મેશન. આ નાની નાની બાબતો છે, પણ બહુ અગત્યની છે.
હા, આ તો ખરેખર રસપ્રદ છે. સારું, હવે વર્બ પર આવીએ, ક્રિયાપદ. એ તો વાક્યનો જીવ કહેવાય.
ચોક્કસ. ક્રિયા કે સ્થિતિ બતાવે. એમાં પણ મેઇન અને હેલ્પિંગ વર્બ્સ હોય છે. અને અહીં પણ ગુજરાતી અને અંગ્રેજીમાં એક મજાનો તફાવત છે.
શું તફાવત છે?
ગુજરાતીમાં ક્રિયાપદ કર્તાના લિંગ અને વચન પ્રમાણે ઘણું બદલાય. જેમ કે છોકરો રમે છે, છોકરી રમે છે, છોકરાઓ રમે છે.
હા, એ તો છે.
અંગ્રેજીમાં આ ફેરફાર ઓછો છે. ખાસ કરીને સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં જુઓ, ફક્ત થર્ડ પર્સન સિંગ્યુલર, એટલે કે હી, શી, ઇટ સાથે જ ક્રિયાપદને એસ કે ઈએસ લાગે. He plays, she plays, પણ they play, I play, we play.
હા, એ વાત સાચી. એટલે એ રીતે તો શીખનાર માટે થોડું સહેલું પણ પડે ને?
હા, કદાચ શરૂઆતમાં થોડી સરળતા રહે.
હમ સારું. હવે એક બીજી વસ્તુ જે અંગ્રેજીમાં છે અને ગુજરાતીમાં બિલકુલ નથી, અને એટલે જ કદાચ આપણને બહુ મૂંઝવે છે. આર્ટિકલ્સ. પેલું એ, એન અને the.
Hmm articles એ અંગ્રેજીની ખાસિયત છે.
એની શું માયાજાળ છે! ક્યારે શું વાપરવું?
મૂળભૂત રીતે જુઓ તો ધ છે એ ડેફિનેટ આર્ટિકલ છે, એટલે કોઈ ચોક્કસ નિશ્ચિત વસ્તુ કે વ્યક્તિ માટે, જેની વાત પહેલા થઈ ગઈ હોય અથવા સાંભળનારને ખબર જ હોય કે કોની વાત થાય છે. જેમ કે the sun અથવા the book I gave you.
Okay, ચોક્કસ વસ્તુ.
હા, અને અ અને એન છે એ ઇનડેફિનેટ આર્ટિકલ્સ, એટલે કોઈ પણ સામાન્ય, અનિશ્ચિત, ગણી શકાય એવી એક વચન વસ્તુની પહેલીવાર વાત કરતા હોઈએ ત્યારે. જેમ કે I saw a dog. કયો ડોગ? કોઈ પણ એક.
અને ગુજરાતીમાં આવું કંઈ નથી, એટલે આપણે કાં તો ભૂલી જઈએ અથવા ખોટું વાપરીએ.
બરાબર, એ સામાન્ય ભૂલ છે.
અને પેલું એ અને એનનો ભેદ, એ તો સ્પેલિંગ પ્રમાણે ને? વાવલથી શરૂ થાય તો એન.
ના ના, એ બહુ મોટી ગેરસમજ છે. એ સ્પેલિંગ પર નહીં, ઉચ્ચાર પર આધાર રાખે છે, સાઉન્ડ.
અચ્છા, ઉચ્ચાર પર.
હા, જો શબ્દનો ઉચ્ચાર સ્વરધ્વનિથી, વાવલ સાઉન્ડ થતો હોય, અ, આ, ઈ, ઉ, એ, ઓ જેવા અવાજથી, તો એન આવે, ભલે સ્પેલિંગ વ્યંજનથી શરૂ થતો હોય. જેમ કે એન આવર. એચ છે, પણ બોલાય છે આવર.
ઓ, એટલે આવરમાં એચ સાયલેન્ટ છે.
હા.
અને જો ઉચ્ચાર વ્યંજન ધ્વનિથી, કોન્સનન્ટ સાઉન્ડ થતો હોય, ક, ખ, ગ, બ, પ જેવા અવાજથી, તો અ આવે. જેમ કે અ બુક. અને પેલું યુનિવર્સિટી, યુથી શરૂ થાય, જે સ્વર છે, પણ બોલાય છે યુનિવર્સિટી. ય જેવો અવાજ છે, જે વ્યંજન ધ્વનિ છે, એટલે અ યુનિવર્સિટી.
ઓકે ઓકે આ બરાબર સમજાઈ ગયું. ઉચ્ચાર જોવાનો, સ્પેલિંગ નહીં.
બરાબર.
ચાલો, હવે જરા સમયની વાત કરીએ. ટેન્સીસ, કાળ. અંગ્રેજીમાં મુખ્ય ત્રણ: પ્રેઝન્ટ, પાસ્ટ, ફ્યુચર. અને પછી એના પેટા પ્રકાર મળીને આમ તો ઘણા થાય છે.
હા, બાર જેટલા ગણાય છે. પણ અહીં જે ખાસ ધ્યાન આપવા જેવું છે ને, એ છે પરફેક્ટ ટેન્સીસનો ઉપયોગ. જેમ કે present perfect, I have finished my work.
હા, એનો ઉપયોગ ગુજરાતી કરતાં અલગ છે.
હા, થોડો. ગુજરાતીમાં આપણે મેં કામ પૂરું કરી લીધું છે કહીએ. અંગ્રેજી પ્રેઝન્ટ પરફેક્ટ ભૂતકાળની ક્રિયાને વર્તમાન સાથે જોડે છે. એનો ભાવ અને સંદર્ભ સમજવો પડે. એ માત્ર થઈ ગયું એટલું નથી.
હમ
અને બીજી એક વાત, અમુક ક્રિયાપદો છે જે સ્થિતિ બતાવે છે, સ્ટેટિવ વર્બ્સ. જેમ કે નો જાણવું, લવ પ્રેમ કરવો, બિલીવ માનવું, અન્ડરસ્ટેન્ડ સમજવું.
હા.
આ ક્રિયાપદો સામાન્ય રીતે કોન્ટિન્યુઅસ ટેન્સીસમાં નથી વપરાતા. એટલે આઈ એમ અન્ડરસ્ટેન્ડિંગ you એ ખોટું છે. સાચું શું?
I understand you.
બરાબર. આઈ એમ નોઈંગ you નહીં, આઈ નો you. આ પણ એક ધ્યાન રાખવા જેવી બાબત છે.
તો ટૂંકમાં કહીએ તો આજે આપણે ઘણી મહત્વની બાબતો પર વાત કરી. અંગ્રેજીની એસવીઓ વાક્યરચના ગુજરાતીની એસઓવીથી કેવી રીતે જુદી પડે છે, પછી શબ્દભેદમાં નાઉનના કાઉન્ટેબલ અનકાઉન્ટેબલ ભેદનું મહત્વ.
હા, અને વર્બના રૂપમાં જે ફેરફાર છે તે.
અને આર્ટિકલ્સ એ, એન, the, જે ગુજરાતીમાં નથી જ. અને છેલ્લે ટેન્સીસમાં પરફેક્ટ ટેન્સીસ અને સ્ટેટિવ વર્બ્સની કેટલીક ખાસ વાતો. આ બધું આપણા સ્ત્રોત ઈએનજી ગ્રામર ડોટ પીડીએફમાંથી જ લીધેલું છે.
બરાબર. અને આ બધી વ્યાકરણની ચર્ચા છે ને, એ એક રસપ્રદ વિચાર તરફ લઈ જાય છે.
શું?
કે શું કોઈ ભાષાનું વ્યાકરણ, જેમ કે અંગ્રેજીનું એસવીઓ કે ગુજરાતીનું એસઓવી, એ ભાષા બોલનારા લોકોની વિચારવાની રીત પર કે દુનિયાને જોવાની દ્રષ્ટિ પર અસર કરતું હશે?
હમ આ તો ખરેખર વિચારવા જેવો મુદ્દો છે. ભાષા અને વિચાર વચ્ચેનો સંબંધ.
હા, એના પર ઘણું સંશોધન પણ થયું છે અને હજુ પણ થઈ રહ્યું છે. એક રસપ્રદ વિષય છે વિચારવા માટે.